શું નામ છે મારા ભાઈ તમારું?
સંજયભાઈ ચૌહાણ.
ઉતાળું બોલો.
સંજયભાઈ ચૌહાણ.
કયા ગામ રહેવાનું?
રાજકોટ.
બરોબર. હવે તમને શું તકલીફ હતી?
કમર નીચે નસ દબાતી હતી. કમર નીચે નસ દબાતી હતી.
બરોબર. આ તકલીફ કેટલા વર્ષની હતી?
એક વર્ષથી.
બરોબર. અહીંયા અંજારમાં મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ ફેરે.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100એ 100%.
ઉતાળું બોલતા રહો.
100એ 100%.
ઉતાળું બોલો, ઉતાળું.
100એ 100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું.
સરસ લો. અને પહેલાં તમે કામ કરી શકતા હતા બધુંય?
નહોતો કરી શકતો, રિક્ષા નહોતો ચલાવી શકતો.
બરોબર. અને અત્યારે?
અત્યારે ચલાવું છું.
રિક્ષા?
હા.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
ને પહેલાં?
પહેલાં નહોતો ચલાવી શકતો.
વાહ ભાઈ. અને અહીંયા કેટલી વાર આવ્યા?
ત્રણ ફેરે.
પહેલાં રિક્ષા ચલાવીને આવ્યા હતા કને?
ના ના.
અને અત્યારે?
હવે રિક્ષા ચલાવીને આવું.
રેડી લો. આ ભાઈને કયા ગામથી આવ્યા હતા?
રાજકોટ.
આ ભાઈને રાજકોટથી લાયા પહેલી વાર, એટલે ઉપાડીને તેડીને લાયા હતા. અને અત્યારે આ ભાઈ રાજકોટથી ઠેઠ રિક્ષા ચલાવીને લાયા છે. અત્યારે કમ્પ્લીટ રિક્ષા ચલાવો છો?
કમ્પ્લીટ.
બધું કામ કરો છો?
બધુંય.
એમ?
હા.
કેટલા ટકા ફેર પડી ગયો?
100એ 100%.
અમારું કામકાજ તમને કેવું લાગ્યું?
બહુ સરસ.
સરસ લો. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે બીજી અને બીજો મહિનો 2026. અને મિત્રો, હવે એમના ભેરા જે ભાઈ રાજકોટથી એમને એક ભાઈચારાની રીતે આ ભાઈને લઈને આવતા હતા, એટલે આપણે એમના ભેરા જે ભાઈ છે એમને આપણે આખી ડિટેલ લઈએ કે કેવી રીતે આ ભાઈને તકલીફ પડતી હતી. શું નામ છે ભાઈલું તમારું?
હુસેન મોહમ્મદભાઈ દાઉદાણી.
બરાબર. કયા ગામ રહેવાનું ભઈલું?
રાજકોટ.
બરાબર. હવે આ ભાઈને કેવી તકલીફ હતી એ આપણી અઢારે સમાજને જણાવો.
એ ભાઈને કમરમાં નસ દબાતી હતી.
શેના નીચે?
કમરમાં નીચે નસ દબાતી હતી.
બરાબર. અને કેટલા વર્ષથી તકલીફ હતી?
એક વર્ષથી.
બરાબર. અને બીજે દવાખાને બધે દોડી રહ્યા હતા, શું કર્યું હતું બધું ચર્ચા કરો.
કોઈ દવાખાના બાકી નથી, કોઈ રિપોર્ટ બાકી નથી. ડૉક્ટરે કીધું ઓપરેશન કરવું પડશે, વગર ઓપરેશન અહીંયા સારું થઈ ગયું.
બરાબર. અને આ ભાઈને તમે લાયા હતા, કેવી રીતે લાયા હતા?
આ ભાઈને ઉપાડીને લેવો તો હું રાજકોટથી રિક્ષામાં સુવડાવીને.
બરાબર. અને અત્યારે આ ભાઈ?
અત્યારે ભાઈ રેડી, રિક્ષા ચલાવી શકે, ધંધો કરે છે રિક્ષાનો રાજકોટ.
બરાબર. અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100એ 100%.
અને જ્યારે તમે ડૉક્ટર જોડે જતા હતા, ડૉક્ટર લોકો શું કહેતા તમને?
ઓપરેશન કરવું પડશે, આનું ઓપરેશન વગર કોઈ ઈલાજ નથી.
બરાબર. અને અત્યારે આપણી જોડે?
ખાલી દવાથી, દેશી ઈલાજથી જ ખાલી થઈ ગયું રેડી.
એમ, વગર ઓપરેશને?
વગર ઓપરેશને.
કેટલા ટકા ફેર પડી ગયો?
100એ 100%.
એમ ને?
હાજી.
અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
તમારું કામકાજ બહુ સારું, અમને પસંદ આવ્યું, ગમ્યું અમને બહુ, કે અમને બીજા પાંચ જણાને મોકલી શકીએ અમે અહીંયા.
સરસ લો. અને અમારી ચર્ચા તમારે રાજકોટમાં થાય છે કે નથી થતી?
થાય થાય, રાજકોટમાં ઘણા આવે છે, રાજકોટમાંથી નહીં.
એમને?
હાજી.
સરસ લો.
પબ્લિકને જણાવો અમારી મુલાકાત લેવાનું.
અનવરભાઈ પાસે એકવાર મુલાકાત જરૂર લે. કોઈને કમરની દુખાવો હોય, ઘૂંટણના દુખાવો હોય કે નસ દબાતી હોય, જે કાંઈ હોય તો દેશી ઈલાજ કરી દેશે ને રેડી થઈ જાય 2 મહિનામાં કમ્પ્લેટ.
એમને અમારું કામકાજ કેવું લાગ્યું?
ઓકે. બહુ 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 સારું કામ તમારું, અને કામ ગમ્યું અમને તમારું.
એમને?
હાજી.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મિત્રો, કહેવત છે કે મહેનત કરો તો ફળ મળે. મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને આ કાકાને તકલીફ હતી, મણકાની નીચે નસ દબાતી હતી અને કાકાને લાયા હતા, ઉપાડી લાયા હતા અને અત્યારે કાકા એકદમ 100% રિઝલ્ટ મળી ગયું અને કાકા અત્યારે બધો ધંધો કરી શકે છે. કાકા, અત્યારે બધો ધંધો કરો છો ને?
બધું કરું, રિક્ષા ચલાવું જ છું.
એમ પહેલાં ચલાવતા હતા, અત્યારે
હા, પહેલાં નહોતો ચલાવી શકતો, અત્યારે ચલાવું જ છું.
આખા રાજકોટમાં?
આખા રાજકોટમાં.
કાકા અત્યારે આખા રાજકોટમાં રિક્ષા ચલાવે છે અને વગર ઓપરેશન મટી ગયું?
વગર વચ્ચે.
હે?
આ વગર ઓપરેશને મટી ગયું.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%
આ રિઝલ્ટ અને અમારા કસ્ટમર લોકોને સંભળાવે છે, બધા લોકોને, આખી આપણી 18 સમાજને જણાવે છે કસ્ટમર અમારા. અને મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને મારી દેશી દવા શું શું કામ આવે એ તમને કહી દઉં કે મિત્રો, મગજથી કરી અને પગના તળિયા સુધી કોઈ પણ જાતની મણકાની નીચે નસ દબાતી હશે તો એની સારવાર અમારી જોડે કરી આપવામાં આવશે. બીજી વાત એ કરું કે આપણા શરીરમાં આધે આધા પકડાય એને કહેવાય સંધિવા. સંધિવાની પણ સારવાર કરી આપવામાં આવશે. સતત માથું દુખતું હશે, કબજિયાત રહેતું હશે, એની પણ સારવાર કરી આપવામાં આવશે. પગના તળિયા અને પગના તળિયા બળતા હશે, પેની, એડી, એની પણ સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત એ કહું કે ઘૂંટણનો ઘસારો જગ્યા થઈ ગઈ લેશે 50થી 60 વર્ષ સુધીની, વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. મિત્રો, આ બધી એકદમ દેશી દવા છે અને સાયટિકાની પણ એકદમ સારવાર કરી આપવામાં આવશે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઇક કરજો, તમને નવા નવા વિડીયો જોવા મળશે. મણકાની નીચે નસ દબાતી હશે એનો વિડીયો હશે, પાછળ જે ગોળા ઘસાતા હોય એનો વિડીયો હશે, સાયટિકાનો વિડીયો હશે અને ઘૂંટણનો ઘસારાનો એનો પણ વિડીયો છે અમારી યુટ્યુબ ચેનલમાં. હર કોઈ બીમારીના વિડીયો છે, એટલે લોકોને અમારી જોડે પૂછવાની જરૂર પડતી નથી. હર બીમારીના વિડીયો બનાવેલા છે. મિત્રો, અમે કોઈ જાતની ગોળીઓ પીવાની આપતા નથી. એક જ કસ્ટમરને અહીંયા બીમાર માણસને લઈને આવવાનો અમારી જોડે, એની નસ ચેક કરવી પડે. નસ ચેક કર્યા બાદ માલિશ કરવાની દવા આવે. આ દવા છે અમારી કેમિકલ વગરની, શુદ્ધ અને સહકારી. અમારી દવા કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. એટલે મિત્રો, મારું કહેવાનું એટલું છે, હિન્દુસ્તાનની અંદર આપણી 18 વરણને કે ના જાતિ અને કે ના ભાતિ, મોટો ધર્મ છે માનવતા. એટલે મિત્રો, માનવતા ધર્મ તરીકે જણાવું છું કે મિત્રો, ગોળીઓ પીવાની બંધ કરો અને દેશી ઈલાજ ચાલુ કરો. સાચી વાત ને ભઈલું?
સાચી વાત છે.
તમને ડૉક્ટર લોકો શું કીધું?
અમને ઓપરેશનનું કીધું ડૉક્ટરે, વગર ઓપરેશન અમારે થઈ ગયું રેડી ભાઈ.
એમને આપણી દેશી દવાથી ને?
હાજી, દેશી દવાથી માલિશ જ ખાલી કરવાનું, પીવાનું કોઈ દવા જ નથી પાછી દેશી.
હા, એટલે આપણે હિન્દુસ્તાનને જણાવવાનું કે ગોળીઓ પીવાની બંધ કરો અને દેશી દવાનો ઈલાજ ચાલુ કરો.
બંધ કરો ગોળીઓ, ચાલુ રાખો.
એટલે મિત્રો, અમારી દવા ના વાપરી હોય તો વાપરી ચૂકો અને અમારી ખાતરી ના કરી તો એકવાર ખાતરી કરી લો અને એકવાર અમારી મુલાકાત લઈ લો. આજે હિન્દુસ્તાનની નહીં વાત કરતો, અમેરિકા અને કેનેડા ત્યાંથી વસ્તી અમારી જોડે પબ્લિક દવા લેવા આવે, દેશી દવા. એટલે મિત્રો, આ પહેલાં વૈદ જ હતા અને અત્યારે પણ વૈદ જ છે. એટલે મિત્રો, અંજારમાં આવવું હોય તો અંજારમાં મારી ઓફિસ ચાલુ હોય છે સોમવાર અને મંગળવાર સવારે 9થી 4 વાગ્યા સુધીનો ટાઈમ છે અંજારમાં. પણ અંજારમાં જ્યારે તમે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. અંજારનું એડ્રેસ છે. અંજારમાં આવો એટલે નવી કોરટ, નવી કોરટની આગળ આવેલો વીડી ચોકડી અને વીડી ચોકડી ઉપર છે વીર બાળક સ્મારક બગીચો, એમાં સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ, પારસ કોમ્પ્લેક્સ છે અહીંયા. આ પારસ કોમ્પ્લેક્સમાં ઓફિસ નંબર 12. અને કોઈને પૂછશો અહીંયા કન ચોકડીમાં આવીને વીડી ચોકડી કે ANVAR BHAI VAIDHની ઓફિસ ક્યાં છે, 12 નંબરની છે, વીર બાળક સ્મારક સામે છે પારસ કોમ્પ્લેક્સ. એટલે મિત્રો, શટર ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH. એટલે મિત્રો, દેશી દવા ના કરી હોય તો એકવાર દેશી દવા કરી ચૂકો અને અમારી દેશી દવાનો અનુભવ કરી લો તો તમને મોજ આવશે. એટલે મિત્રો, મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અંદર, મને ફોન કરીને આવવાનું. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાળા. અંજાર આયુ કચ્છમાં, એટલે કીધું છે કચ્છી માળું.